નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ પ્રકરણ બે આહારના ઘટકો, એની અંદર આપણે તમે શીખી ગયા છો કે આપણે ખોરાક જે ખાઈએ છીએ એમાંથી આપણે શું મેળવીએ છીએ. તો કોઈ પણ ખાદ્ય પદાર્થ જે છે એની અંદર ખોરાકના કેટલાક ઘટકો રહેલા છે: કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ક્ષાર અને પાણી. આજે આપણે કોઈ પણ ખાદ્ય પદાર્થમાં કાર્બોદિત રહેલો છે કે નહીં એની કસોટી કરીને આપણે જાણીશું કે કયા કયા ખાદ્ય પદાર્થની અંદર કાર્બોદિત રહેલો છે, કાર્બોહાઈડ્રેટ જેને કહીએ છીએ આપણે ઇંગ્લિશમાં. તો એના માટે સૌપ્રથમ તો શું શું જોશે? હા, આપણી જોડે અહીં રાસાયણિક પદાર્થ તરીકે આયોડિન છે, જેનું મેં પાણીમાં દ્રાવણ બનાવ્યું છે. ત્યારબાદ એક ડ્રોપર જોશે આપણને. ખાદ્ય પદાર્થમાં આપણાને જોડે શાકભાજીના ટુકડામાં ટીંડોળું છે, એક બટાકું છે, ઘઉંનો લોટ છે અને ચોખા, ભાત જે આપણે દાળ ભાત ખાઈએ છીએ એ ભાત. તો આ જે ખાદ્ય પદાર્થમાં કાર્બોદિત છે કે નહીં એ ટેસ્ટ કરવા માટેની પદ્ધતિ આપણી એ રહેશે કે ખાદ્ય પદાર્થમાં આપણે આયોડિનના ટીપા નાખીશું તો એ બીજા રંગમાં ફેરવાશે, રંગ પરિવર્તન થશે. તો બાળકો, તમારે અવલોકન કરવાનું છે કે રંગ પરિવર્તન થાય છે કે નહીં. ચલો આપણે શરૂઆત કરીશું. સૌપ્રથમ બટાકું જે છે એના પર આપણે આયોડિનના બે ટીપા નાખીશું. ધ્યાનથી જોજો બાળકો, સરસ પ્રવૃત્તિ છે. થોડી વાર આપણે રવા દેશું, તમને દેખાશે બટાકા ઉપર સહેજ ભૂરા ભૂરો કે તો કાળો, અહીં કાળા રંગનું મને દેખાય છે, કાળા રંગનું બટાકું થઈ જાય છે. જોયું? સરસ. હવે ચોખા પર એની અસર જોઈશું આપણે. ધ્યાનથી જોજો. જોયું બાળકો, રંગ બદલાઈ ગયો ચોખાનો, સફેદમાંથી ભૂરા રંગનું થઈ જાય છે. આગળ શાકભાજીના ટુકડામાં આપણે ટીંડોળું લીધું છે, ટીંડોળા પર શું અસર થાય છે જોઈશું.
દેખાય છે બાળકો, ટીંડોળા પર કોઈ અસર દેખાતી નથી, કોઈ રંગ પરિવર્તન થતું નથી. ઘઉંનો લોટ છે, જે આપણે ઘઉંના લોટની રોટલી ખાઈએ છીએ, તો એમાં કાર્બોદિત રહેલો છે કે નહીં એ ચેક કરશો આપણે બે ટીપા નાખીને. ઓહો, આ તો તરત કાળું થઈ ગયું. બાળકો, આ પ્રવૃત્તિમાં તમે અવલોકન કર્યું હશે કે કેટલાક ખાદ્ય પદાર્થોમાં આયોડિનના હું ટીપા નાખું છું તો એ ભૂરા કે તો કાળા રંગનું બને છે. એનો મતલબ શું થયો? તમે હવે નિર્ણય કરી શકો છો કે કાર્બોદિત જે પદાર્થમાં રહેલો છે એ આયોડિનના ટીપા નાખવાથી કાળો રંગ પરિવર્તન બતાવશે. મિત્રો, તમે જાણો છો કે કોઈપણ ખાદ્ય પદાર્થમાં કાર્બોદિત બે સ્વરૂપે રહેલો છે, એક સ્ટાર્ચ અને બીજો શર્કરા સ્વરૂપે રહેલો છે. ફળોમાં શર્કરા સ્વરૂપે રહેલો છે, ઘઉંમાં શર્કરા સ્વરૂપે રહેલો છે, બટાકામાં સ્ટાર્ચ સ્વરૂપે કાર્બોદિત રહેલું છે. તો મિત્રો, મજા આવી ને? આવી કસોટી તમે તમારા ઘરે પણ કરી શકો છો. એના માટે તમારે આયોડિનનું સોલ્યુશન જોઈશે. ટિંચર આયોડિન તમને મેડિકલ સ્ટોરમાં મળી જશે. કયા કયા પદાર્થોમાં કાર્બોદિત છે એ તમે ઘરે પણ ટેસ્ટ કરી શકશો. સરસ, આભાર.